અને બીજા એક મોટા સમાચાર આપને જણાવી દઈએ, Jayrajsinhના ભાષણ બાદ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ભાષણ રોકવાની ઘટના બાદ હવે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલાએ કોલ કર્યો. જયરાજસિંહ સાથેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. Jayrajsinhને કોલ કરીને કહ્યું હતું કે બાપુ તમે ખોટા, સમાજને તમારા પર ગર્વ પણ તમે જે કર્યું તે ખોટું છે. ભાજપે રાજપૂત સમાજ માટે કંઈ નથી કર્યું, તમે વડીલ થઈને આવી ટિપ્પણી કરો તે ખોટું છે એવું સંભળાવી રહ્યા છે.
જામનગરથી બોલું છું, આપણે મહાકાલ સેના પ્રમુખ જયદીપસિંહ ઝાલા.
હા હા હા, જયદીપભાઈ, જય માતાજીભાઈ.
હા, જય માતાજી. મેં તો બાપુ તમે આ સ્ટેટમેન્ટ આપ્યું સાહેબ, વ્યાજબી નથી સાહેબ.
જી જી. ના, એ તો ખોટું છે, પણ ટ્વિસ્ટ કર્યું છે એને.
હે એમ નહીં સાહેબ, આ તમે આ દરજાના લેવલ માણસ થઈને સાહેબ તમે યાર એક તો રાજપૂત તમારે, હા
હા, એ જુદું. હા, એ નહીં, મીડિયા એવું નથી કે એને ચલાવ્યું છે ખોટું, મીડિયાએ ખોટું ચલાવ્યું છે, એના બધા ટીવી પર આવે જ છે.
એ તો આ ટીવીમાં મેં જોયું, તમે જે બોલ્યા ને મેં સાંભળ્યું છે, એવું નથી.
હમ હમ
તમે બોલો છો કે તમે ખોટા છો બાપુ. આમાં રાજપૂત સમાજને તમારા ઉપર માન અને ગૌરવ છે.
કયા મુદ્દા પર બોલો?
આખા રાજપૂત સમાજના કરણી સેનામાં લઈ ગયા હતા કે આપણે પદ્માવતીના કેસ રાજપૂત સમાજના દીકરાઓના પાછા ખેંચાશો, ખેંચાણા બાપુ?
હા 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 હા, ના, એ તો ચાલુ જ છે પ્રક્રિયા, એક દિવસે ના પતમ પેલા.
ના ના, તો એમ નહીં, કેમ આ પટેલ સમાજના તરત ખેંચાઈ ગયા, આપણા તમે ના ખેંચાવી શક્યા? કેમ કે આ લોકોને રસ જ નથી ભાજપને.
કયા કયા?
આ રજવાડાનું મ્યુઝિયમ હતું, કાંઈ થયું? એક ભાજપના નેતાથી થયું? આખી એક આટલા ધારાસભ્ય છે, તમે ધારાસભ્ય હતા બાપુ, બરોબર? કોઈનાથી કાંઈ નથી થતું, પણ રાજપૂત સમાજ ઉપર અત્યાચાર થતો. એક તો બીજા સમાજના લોકો આપણા ઉપર ટિપ્પણી કરતા હોય છે. અને બાપુ મારી વાત સાંભળો બાપુ, અને તમે આવડા આવડા મોટા વડીલ આગેવાન થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણીઓ કરશે અને આપણા જ સમાજના?
અલ્યા યાર, આપણે અરે હું તો પ્રમુખ છું બાપુ. નથી, એ મીડિયા ખોટું ચલાવ્યું છે.
ના ના, એ તો અમે બધાય સાંભળ્યું, પણ એમ નહીં બાપુ, આ તમે જ આપણા રાજપૂત સમાજના વડીલ થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણી કરશો તો આમાં સમાજનું શું થશે?
વાસ્તવિકતા જુદી, ટ્વિસ્ટ કરી છે, ટ્વિસ્ટ કરી છે.
આમાં તો પછી બહારના તો આપણે
થઈ જ નથી. તમે ખોટું, તમે મુદ્દો મૂકી દો, એકના એક પકડી ના રાખો, નથી થઈ કહું છું તો.
ના ના, તમે બોલ્યા જ છો બાપુ, બધાને ખબર છે, સ્ટેટમેન્ટ છે,
હમ હમ.
એ તમારે સ્વીકારવું પડશે, એમાં નહીં હાલે.
અને ન્યૂઝરૂમથી મારા સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, હવે મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલાનો એક ઓડિયો કે જેમાં તેઓ જયરાજસિંહ સાથે વાતચીત કરી રહ્યા છે અને ખોટા હોવાનું જણાવી રહ્યા છે, ઓડિયો ક્લિપ પણ સામે આવી છે.
બિલકુલ, માણસાની અંદર જે એક વિડીયો વાયરલ થયો કે જેમાં ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે બલિદાનની વાતને લઈને, ક્યાંક હવે ક્ષત્રિયો એમ પણ કહી રહ્યા છે ને ત્યાં જે ઉપસ્થિત રાજીવ હતા તેમણે ટોક્યા પણ હતા કે તમે ઇતિહાસ નથી, તમે ઇતિહાસ ખોટો જાણો છો, નહીં તો તમે પહેલા ઇતિહાસ જોઈને આવો ને પછી સમાજની વચ્ચે છે આ પ્રકારની વાતો કરો. એ પછી સમાજના ઘણા બધા અગ્રણીઓ છે તેમના નિવેદનો પણ સામે આવે છે, જેમાં પ્રજ્ઞાબા હોય કે પછી પાર્થિવરાજ હોય, તે તમામ લોકોએ નિવેદનો આપ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે જે લોકો જે સમાજના હિતમાં જોડાયેલા છે અથવા જે વાત જયરાજસિંહ થકી કરવામાં આવી છે અને જેમને માઠું લાગ્યું છે સમાજના લોકોને, એ લોકો પણ જયરાજસિંહને ફોન કરી રહ્યા છે. એમાંના જ એક જામનગરના મહાકાલ જે સેના જે છે એના પ્રમુખ છે જયદીપસિંહ ઝાલા, તેમનો એક ઓડિયો છે, એ ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થયો છે. એમણે કહ્યું કે તમે ભાજપમાં છો પરંતુ સમાજને જે ખોટ થઈ રહી છે, જે મુશ્કેલીઓ પડી રહી છે, સાથે જ સમાજને સાથે જે ખોટું થઈ રહ્યું છે એમાં કોઈ પણ પ્રકારની મદદ છે નથી કરવામાં આવી. પદ્માવત વખતના જે કેસ થયા હતા એ પણ છે એ પાછા નથી ખેંચવામાં આવ્યા. તમે પણ ગૃહમંત્રી સાથે ગયા હતા, સાથે રહી તમે સમાજના જ અગ્રણી મોભી થઈ અને ઉત્તર ગુજરાતના જે પ્રમુખ છો તમે સમાજના, તેમ છતાં પણ તમારા થકી જે ટિપ્પણી કરવામાં આવી એ યોગ્ય નથી, એવું આ ઓડિયો ક્લિપમાં સામે આવ્યું છે. અને સાથે જ એમ પણ કહ્યું છે, જયરાજસિંહ પોતાનો બચાવ કરતા કહી રહ્યા છે કે મીડિયા થકી બધું ખોટું ચલાવવામાં આવી રહ્યું છે, ખોટો ટર્ન આપી ખોટા નિવેદનો છે એને કાપકૂપ કરીને ચલાવવામાં આવતું હોય તેવું પણ જયરાજસિંહનું કહેવું છે. અને છેલ્લે જયરાજસિંહ એમ પણ કહે છે કે તમે એકનો એક મુદ્દો પકડી ન રાખો, પરંતુ સામે જયદીપસિંહ ઝાલા છે એવું કહી રહ્યા છે કે ના બાપુ, તમે જે બોલ્યા છો એ ખોટું છે, તમારે સ્વીકારવું પડશે અને સમાજની માફી પણ માંગવી પડશે. એટલે તમે જુઓ કે જયરાજસિંહનું જે નિવેદન હતું એ નિવેદનના કારણે ગઈકાલે જ એ માણસામાં જે સંમેલન સમાજનું યોજાયું હતું ને સંમેલનની અંદર ઇતિહાસની વાતો, સમાજના ઉત્થાનની વાતો કરવાની હતી, પરંતુ પાર્થિવરાજસિંહ કઠવાડિયા કે જે કોંગ્રેસના નેતા છે અને સમાજના અગ્રણી પણ છે, તેમણે એવું નિવેદન આપ્યું છે કે જયરાજસિંહ ભાજપૂત છે એના કારણે આ પ્રકારના નિવેદન આપી રહ્યા છે. તો સામે પ્રજ્ઞાબા છે એમને પણ એ પ્રકારનું નિવેદન આપ્યું કે જયરાજસિંહે રાજકીય હેતુ માટે તો પોતાનું ગોત્ર કોંગ્રેસમાંથી ભાજપમાં બદલી લીધું, પરંતુ ખરા અર્થમાં હવે એમનું ગોત્ર ક્ષત્રિય છે કે કેમ તેના ઉપર પણ પ્રશ્ન થઈ રહ્યો છે. એટલે આ વિવાદ છે હવે જયરાજસિંહના નિવેદન અને એમનો જે વિડીયો વાયરલ થયો હતો તેના પછી વકરી રહ્યો છે અને એની વચ્ચે ઓડિયો ક્લિપ આવતા પણ એ સ્પષ્ટ થાય છે કે જયરાજસિંહે જે નિવેદન આપ્યું હતું એના કારણે સમાજના લોકોમાં રોષ વાપ્યો છે. જી.
જી ઉમંગ, આભાર જાણકારી માટે. તો વધુ એક મોટા સમાચાર આપને જણાવી દઈએ કે જે ભાજપ નેતા જયરાજસિંહે નિવેદન આપ્યું તેને લઈને હવે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ઇતિહાસની જાણકારી વિના નિવેદન આપવા અયોગ્ય છે. ક્ષત્રિયોનો ઇતિહાસ સુવર્ણ અક્ષરોમાં લખાયો છે. જયરાજસિંહ ભાજપૂત હોવાને કારણે આવા નિવેદનો કરતા હોવાનું પણ તેમણે જણાવ્યું. કહ્યું કે ન માત્ર ક્ષત્રિયો પરંતુ તમામ વર્ણના લોકોની તેઓએ માફી માંગવી જોઈએ. ક્ષત્રિયોની સાથે અન્ય સમાજે પણ બલિદાન આપ્યા છે. જયરાજસિંહ પરમારે જાણી જોઈને આ નિવેદન આપ્યું છે. રાજવીઓ માટે ઉતરતું બોલવાનો હક જયરાજસિંહને નથી.
થોડુંક ઇતિહાસનું વાંચન જયરાજસિંહે કરવું જોઈએ. જે ઘટના ઘટી ત્યાંના એક વગદાર મોભી સમાજમાં જેનું ખૂબ માન સન્માન હોય તેવા રાજવી પરિવારમાં જે કોઈ પોલિટિકલ પાર્ટી જોડે જોડાયેલા નથી, નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં કે કોઈ અન્ય પક્ષમાં, એમને ઊભા થઈને કહેવું પડ્યું કે તમે જે વાત કરો છો એ સત્યથી વેગળી છે. તમે ઇતિહાસની વાત કરતા હો તો ફેક્ટ્સ જોડે વાત કરો, જુઠ્ઠો ઇતિહાસ, ખોટો ઇતિહાસ ના ભણાવશો. તમારે જ્યાં ભણાવવો હોય ત્યાં ભણાવો. સમાજમાં આ પ્રકારની ખોટો ઇતિહાસ ભણાવી અને તમે શું દર્શાવવા માંગો છો? સરદારસિંહ રાણા સાહેબનું નામ એ સોનેરી અક્ષરથી ઇતિહાસમાં અંકિત છે ક્રાંતિકારી તરીકે. હું એવું કહીશ કે 1857ની ક્રાંતિનો ઇતિહાસ પણ જયરાજસિંહે વાંચવો જોઈએ.